નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા ઓલમોસ્ટ તમારે પૂરી થઈ ગઈ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હતા કે બોર્ડનું આ વખતે બે હજાર પચીસનું રિઝલ્ટ કેવું આવશે, ગ્રેસિંગ માર્ક્સ કેટલા મળશે અને આ વખતે પેપર ચેક કઈ પદ્ધતિથી થઈ રહ્યા છે, જે પેપર ચેક કરવા શિક્ષકો જઈ રહ્યા છે એમના અનુભવો શું છે અને રિઝલ્ટ ક્યારે આવશે ધોરણ દસ અને બાર. તો આ બાબતે આપણે ચર્ચા કરવાની છે. સાથે સાથે આજનો ન્યૂઝ રિપોર્ટ પણ મળેલો છે, એની આપણે ચર્ચા કરીશું રિઝલ્ટ બાબતે. તો ખાસ તો પહેલાં આપણે રિઝલ્ટ ક્યારે આવશે એની ચર્ચા કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આજનો જ એક ન્યૂઝ રિપોર્ટ છે કે ધોરણ દસ અને બોર્ડની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને એપ્રિલના અંતમાં પરિણામ જાહેર થઈ શકે છે. એટલે કે પેપર ચેકની કામગીરી પણ ધમધોકાર ચાલુ છે અને એ પેપર ચેકની જે કામગીરી છે એ મોડામાં મોડી તમે જોવા જો તો લગભગ ચોવીસ માર્ચ સુધીમાં પૂરી થવાની સંપૂર્ણ છે દરેક જિલ્લાની અંદર અને દરેક વિષયની. એટલે પરિણામ જે છે એ ગયા વર્ષે જે નવમી મેના રોજ આવ્યું હતું એના કરતાં પહેલું આવી શકે છે. એટલે કે એપ્રિલના લાસ્ટ વીકની અંદર ધોરણ દસ ધોરણ બારનું પરિણામ આવી શકે છે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને હું તમને પરફેક્ટ કહી દઉં કે ભાઈ કઈ રીતે પરિણામ આવતું હોય છે. તો પહેલાં ધોરણ બાર સાયન્સનું પરિણામ આવે છે. કોનું આવે છે? ધોરણ બાર સાયન્સનું આવે છે. એના જ પછી બીજા કે ત્રીજા દિવસે ધોરણ બાર આર્ટ્સનું પરિણામ આવતું હોય છે અને એના પછી ધોરણ દસનું પરિણામ આવતું હોય છે. હવે હું તારીખોની વાત કરું તો ચોવીસમી ખાસ તમે જોઈ શકો છો કે કઈ કઈ તારીખે તમારું પરિણામ આવી શકે છે. તો ચોવીસમી એપ્રિલથી લઈ, આ ખાસ તારીખ નોંધી નાખજો, ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી લઈ અને ખાસ આપણે વાત કરીએ છીએ તો કે મોડામાં મોડું આઠ મે બે હજાર પચીસ સુધીમાં ધોરણ દસ અને ધોરણ બારનું ક્રમિક પરિણામ તમારું આવી જશે. એટલે રિઝલ્ટ બાબતેની જે તારીખો છે એ આ આની આજુબાજુ તારીખો રહેવાની છે, હજી ઓફિશિયલ નથી પણ આવી જશે. હવે આપણે બીજી વાત કરતા હતા કે ભાઈ ગ્રેસિંગ માર્ક્સ કેટલા મળશે. તો ગ્રેસિંગ માર્ક્સ છે ને એ કોના ઉપર આધાર રાખે છે? તો કે ઓલ ઓવર જ્યારે બોર્ડ એવું નક્કી કરે કે ભાઈ આ વખતે આપણે બોર્ડનું પરિણામ છે એ કેટલું આવ્યું છે, રિયલમાં કેટલું આવ્યું છે. માની લો બોર્ડની ઈચ્છા હોય કે આ વખતે આપણે ધોરણ દસ કે ધોરણ બારનું જે પરિણામ છે, ચાલો આપણે ધોરણ દસની ચર્ચા કરીએ કે ધોરણ દસનું પરિણામ છે આ વખતે આપણે એંસી ટકા જેટલું લઈ જવું છે. કેટલા ટકા? એંસી ટકા વિદ્યાર્થીઓ પાસ થવા જોઈએ. પણ માની લો કે ધોરણ દસનું પરિણામ છે એ જ્યારે પેપર ચેક કર્યા અને એનો ડેટા એન્ટ્રી કરી એની અંદર એ પરિણામ છોતેર ટકા કે ચુમ્મોતેર ટકા જેટલું આવ્યું છે. તો હવે બોર્ડનું ઈચ્છા છે કે આપણે પરિણામ એંસી ટકા લઈ જવું છે, તો એ એંસી ટકા લઈ જવા માટે અમુક વિદ્યાર્થીઓને જે ક્રાઇટેરિયામાં આવતા હોય ગ્રેસિંગ માર્ક્સના એ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપે છે. એમની જેટલી જરૂર પડે એ પ્રમાણે આપતા હોય છે. અને ગ્રેસિંગ માર્ક્સ કઈ રીતે મળે છે એનો પણ વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, કઈ રીતે ક્રાઇટેરિયા ગણાય છે એ પણ વિડીયો તમે જોઈ નાખજો. તો આ રીતે ગ્રેસિંગ માર્ક્સ આપતા હોય છે, એટલે કે એક આપવા પાછળનું કારણ આ છે.
બીજું, આ વખતે ગ્રેસિંગ માર્ક્સ કેટલા આપશે? તો આ વખતે ગ્રેસિંગ માર્ક્સ કેટલા આપશે ને એ પહેલાં આપણે જોવું પડશે કે આ વખતે પેપર ચેક કઈ રીતે થયા છે. તો જો પેપર ચેક કરવાવાળા શિક્ષકો જે જાય છે એ ઓલ ઓવર જોવા જઈએ ને તો એ એવું કહે છે કે સો વિદ્યાર્થીઓ હોય તો એમાંથી ચાર કે પાંચ વિદ્યાર્થીઓ નપાસ થઈ રહ્યા છે. સો વિદ્યાર્થીઓ માની લો કોઈ સો વિદ્યાર્થીઓ છે, એમાંથી ચાર કે પાંચ વિદ્યાર્થીઓ નપાસ થઈ રહ્યા છે સરેરાશ, બરાબર, જે ઇઝી વિષય છે એવા વિષયની અંદર. હવે અમુક વિષય જે ટફ વિષય છે તો એવા વિષયની અંદર આ રેશિયો કદાચ બાર કે તેર વિદ્યાર્થીઓનો થઈ શકે છે, બાર કે તેર ટકા વિદ્યાર્થીઓ નપાસ થાય. તો સરેરાશ જોવા જઈએ તો બાર કે તેર ટકા વિદ્યાર્થીઓ અમુક હાર્ડ વિષય હોય કે અમુક એવા સાયન્સ છે કે દસમાની અંદર છે, વિજ્ઞાન છે, ગણિત છે, અંગ્રેજી છે, બાર આર્ટ્સના વિષયો અમુક છે જેમાં અમુક વિષય અઘરા છે અને અમુક સરળ છે. આ બે રીતે જોવા જઈએ તો લગભગ ચૌદ ટકાથી આજુબાજુ વિદ્યાર્થીઓ નપાસ થઈ રહ્યા છે એવું એમના દ્વારા જાણવા મળેલું છે, બરાબર. તો હવે આ જે રેશિયો છે એ જો બોર્ડનું ટાર્ગેટ હોય કે ભાઈ આ વખતે આપણે રિઝલ્ટ કેટલા ટકા આપવું છે, એ ટાર્ગેટ પ્રમાણે જો રિઝલ્ટ મળી રહે તો ગ્રેસિંગ માર્ક્સ ઓછા આપે. બાકી તો ગ્રેસિંગ માર્ક્સ જે છે એ ધોરણ દસની આપણે વાત કરીએ, ચાલો ગ્રેસિંગ માર્ક્સ પણ કેટલા મળી શકે છે? તો ધોરણ દસની અંદર ચાર ગુણથી લઈ અને ચાર ગુણથી લઈ અને અઢાર ગુણ સુધીનું ગ્રેસિંગ માર્ક્સ બોર્ડ દ્વારા અપાઈ ગયું છે અગાઉના વર્ષમાં. ધોરણ બારની વાત કરીએ તો બાર આર્ટ્સની અંદર ત્રણ માર્ક્સથી લઈ અને અગિયાર માર્ક્સ સુધીનું, અમુક અમુક વર્ષે તો અગિયાર માર્ક્સ સુધીનું પણ ગ્રેસિંગ માર્ક્સ આપેલું છે. તો આની આજુબાજુ તમારું ગ્રેસિંગ માર્ક્સ મળતું હોય છે અને તમે કેટલા ટકા ધાર્યા છે એ તમારે કમેન્ટ કરવાની છે કે ભાઈ હું ધોરણ બારની અંદર છું તો ધોરણ બાર લખવાનું, એસટીડી બાર લખી અને પછી તમારે લખવાનું કે મારે એંસી ટકા, મારે બ્યાસી ટકા, મારે પંચોતેર ટકા, કેટલા ટકા તમે ટાર્ગેટ કર્યું છે. અને ધોરણ દસની અંદર તો ધોરણ દસ લખી અને પછી એની અંદર તમારે લખવાનું કે મારે આટલા ટકાની આજુબાજુ આવી શકે છે. તો આપણે જોઈએ કે ભાઈ one touch education ચેનલની ફેમિલીની અંદર વિદ્યાર્થીઓ કેટલો ગોલ રાખીને બેઠા છે. અને હવે એન્જોય કરો, વેકેશન છે, મજા કરો. તમે પરીક્ષાની જે ગંભીરતાથી રિઝલ્ટ તો જે તમે પરફોર્મન્સ કર્યું હશે એ આધારે રિઝલ્ટ આવવાનું જ છે, એટલે રિઝલ્ટની ચિંતા કર્યા વગર ફૂલ એન્જોય કરો અને નવી કંઈક સ્કિલ શીખો. અને આપણી ચેનલ ઉપર પણ તમને ધોરણ દસ પછી શું, ધોરણ બાર પછી શું એવા સ્કિલ બેઝ આધારિત કોર્સની પણ માહિતી મળશે, એટલે ચેનલની સાથે તમે જોડાયેલા રહેજો.